રક્ષાબંધન, બળેવ પર્વ અને નાળિયેરી પૂનમ તરીકે ઉજવવામાં આવે છે, ત્યારે બ્રહ્મ સમાજ દ્વારા યજ્ઞોપવિત શાસ્ત્રોક્ત વિધિ સાથે ધારણ કરવામાં આવી હતી. રક્ષાબંધન કહો કે નાળિયેરી પૂનમ કહો કે બળેવ કરો, આ દિવસે બ્રહ્મ સમાજ દ્વારા શાસ્ત્રોક્ત વિધિ સાથે યજ્ઞોપવિત ધારણ કરવામાં આવતી છે. જેના અનુસંધાને ભાવનગર શહેરમાં વસતા અલગ અલગ બ્રહ્મ સમાજના જ્ઞાતિજનો દ્વારા શાસ્ત્રોક્ત વિધિ સાથે યજ્ઞોપવિત ધારણ કરવામાં આવી હતી.
હાલો ભાઈ, આમ હાથ ઊંચા રાખો બધા. બધા આવી રીતે હાથ ઊંચા રાખો.
ઓમ આકૃષ્ણેન રજસા વર્તમાનો નિવેશયન સંવ્યતમ મધ્યં ચ
હિરણ્યયેન સવિતા રથેના દેવો જાતિ ભુવનાનિ પશ્યન્ના.
યત્સદા સવિતૃમંડલ મધ્યવાર્તિ નારાયણ સર્જિજાસન સન્નિવિષ્ટઃ.
જો તમે ક્વોન્ટિટીમાં ફૂલ ઓછા લાવ્યા હો તો થોડા થોડા ચપટી ચપટી ફૂલ વાપરવાના, અને તમે ક્વોન્ટિટીમાં વ્યવસ્થિત ફૂલ લઈ આવ્યા હો તો આખું આખું ફૂલ વાપરજો. ફૂલ નહીં, ફૂલની પાંખડી વાળા. અહમ પાણી ચમચી છોડો. કરીષ્યે. આજે શ્રાવણ સુદ પૂર્ણિમા છે. આવતી શ્રાવણ સુદ પૂર્ણિમા આવે ત્યાં સુધીમાં એક વર્ષમાં ચમચી હાથમાં રાખો. હું આગળ વધવાની ખબર પડે. તતો પ્રાયશ્ચિત્તાંગમ વિષ્ણુ પૂજનમ. પાણી છોડો. કરીષ્યે. હવે બધા શાલિગ્રામ ભગવાન લઈ આવ્યા છો. આ શાલિગ્રામ ભગવાન જે છે એ તમારી તર્પણ વાળી થાળીની અંદર મૂકી.
રૂપવતી કસોવરી
અશ્વા ઇવ ચરે વીરુધર પારૈષ્ણવઃ.
સિદ્ધિ બુદ્ધિ લક્ષ લાભ શુભ સહિત શ્રીમન્મહાગણાધિપતે નમઃ. ઋતુકાલો ચાંદલો કરો સાહેબ. ઓ ભાઈ, આંગળી બસ, આંગળી બસ. ઓમ ત્વાં ગંધર્વા અકલ ત્વામેન્દ્ર ત્વાં બૃહસ્પતિ.
ત્વામોખદે સોમો રાજા વિદ્વાન.
સિદ્ધિ બુદ્ધિ લક્ષ લાભ શુભ સહિત શ્રીમન્મહાગણાધિપતે નમઃ. યજ્ઞોપવિતાંતે પ્રત્યક્ષ રૂપં સમર્પયામિ. એક ચમચી પાણી મૂકી જાઓ. આત્મનિયમ જલામ સમર્પયામિ.
સમર્પયામિ.
તો તમે નૈવેદ્ય લાવ્યો હોય તો એક નૈવેદ્ય ગણપતિ દાદાની આગળ મૂકો. નો લાવ્યો હોય અહીંયા ગણપતિ મહારાજને મૂકી જાઓ. જે લાવ્યા હોય એ ગણપતિ.
ભાનવ વિપ્રાન વિષ્ટાપતિ જો જાન્વિન્દ્ર તે હરિ.
સિદ્ધિ બુદ્ધિ લક્ષ લાભ શુભ સહિત શ્રીમન્મહાગણાધિપતે નમઃ. ચડો ભગવાન પર યથા લાભ. ઐશ્વર્ય નિર્વિઘ્નેન શુભમ ભવતુ. નાખો હાથની બંને, બીજાને હાથ પહેરાવે છે ભગવાનને. ઓમ સેવંતિકા બકુલ ચંપક પાટલાબ્દે પુન્નાગ જાતિ કરવે તલસાલ પુષ્પૈઃ.
બિલ્વ પ્રવાહ તુલસી દલમાલતી.
દેવીમુપેતાં ભાસ્કરં પરમહસ્તાં નિખિલભુવનનેત્રાં રત્ન જન્માંતર સહસ્રેષુ નારકર્ણોપજાયતે. સવિતૃ સૂર્યનારાયણાય નમઃ. ભાસ્કરાય પુરસ્તાत् આયુષ્યમગ્નાં પ્રતિમં ઋતુપ્રં યજ્ઞોપવિतं બલમસ્તે બલમસ્તે. જનેતા કરો, એ જને પકડો. બસ યજ્ઞોપવેતાં પરમાં ખોલી નાખો. ખોલી નાખો. એક મિનિટ નથી હોતો. ફરજ પથારીએ પડે ને. ગણપતિ બાપાને પગે લાગી લેવાનું. આરતી છેલ્લે જમણા હાથે ખમણવાની ભાવના કરો. ઓમ પ્રાણાય સ્વાહા, અપાનાય સ્વાહા, વ્યાનાય સ્વાહા, ઉદાનાય સ્વાહા, સમાનાય સ્વાહા. ભુજતામ પરમેશ્વર.